તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય જવાનમાં. અને આજે છે રાંધણ સેટ. રાંધણ સેટ આપણે બહુ મોડી શરૂ થઈ છે, કેમ કે આપણા ઘરે કાંઈ રાંધવાનું નહોતું, બધું મમ્મીને એના ઘરે રાંધવાનું હતું અને આપણે આવ્યા છીએ હજી તો બધા સવારના રાંધે જ છે. આપણે ખબર છે જવાનું કંઈક હતું એટલે અગાઉ બંધુ બનાવી નાખ્યું હતું. તો અને રાંધણ સેટની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને, રક્ષા કરે તમારી. તો ચાલો શરૂઆત આપણે નૈનુબેનથી કરવી. જો નૈનુબેન અમારા અહીંયા છે ને કામે લાગી ગયા છે ક્યારના કારણે.
હા, હું બનાવું પાત્રા.
જો પાત્રા બનાવે છે સાંજે માટે. એમ તો પૂરી ને પૂરી બધું ઘણું ખરું બની ગયું છે. જો પણ બહાર તળવા મૂક્યું છે કા મમ્મી?
હા, ઘણી ખરું બનાવી નાખ્યું. હવે જો મેથી થેપલા બનાવી છે આપણે. હાલો રાંધણ સેટ કરવા.
અને જો આપણે મેથી હારી કરવી છે, કેમ કે થેપલા બનાવવાના છે કાલ હાટું, કેમ કે કાલ તો આપણે ઠંડુ જ જમવાનું હોય. અને અમારા વિશુભાઈ જો અહીં કણે ફોન ગમડે. ચાલો, અને બહાર પણ ઘણા બધા કામ કરે છે, દેખાડવી. ચાલો, આ અહીંયા ચૂલો એક શરૂ છે અને ચાર જણા બેઠા છે ફરતા ફરતા અને બધા ફોન જોવે છે. જો
કામ હું એક જ કરું છું.
જો પપ્પા
હા, હું આવું કરું.
તમે તો બેઠા જ છો.
હા, હું બાળ કરું છું બેઠા બેઠા.
આ ફોન આવ્યો એટલે તમે લાકડો વાલા મને ખબર છે.
બધા એના મોઢામાં કાંઈક. અમારા સરદુબેન રાંધણ સેટ છે, જો નાઇટ ડ્રેસમાં. કા સરદુબેન?
હા,
રાંધવાનું હોય શું પછી બહાર ન પહેરાય.
મમ્મીને ઘર વી કા?
એ બધું પડખે પડખે જ છે.
જો અહીં કને લાકડું ખાલી આગુ પાછું કરે ને ફોન જોવે એટલે બધાને એમ થાય કે સદુને બધા મદદ કરાવે છે. કા સદુ? જો સદુબા મારી બેન એટલું ટપ ભર્યું છે હજે.
ના ના, કરાવે થોડીક મદદ હો.
જવું હે ને?
તો જા કંઈક હા રાન જમાઈ કંઈક નક્કી કરે છે કાન, અમને બધાને ફરવા લઈ જવાનું કંઈક નક્કી કરો.
વાહન બાંધે.
ઠીક ઠીક. તો જો સદુબેન પૂરી બનાવે છે. અમારે તો જો રાંધણ સેટ બપોર પછી શરૂ થાય, કેમ કે હવારનું ઘરનું કામ પતે પછી બપોર શરૂ થાય. ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહી.
તો જો બધા થેપલા બનાવવા બેસી ગયા છે બંને. મારો વારો ખતમ થઈ ગયો.
તો જો આપણે બનાવવા માંડ્યા છીએ થેપલા મેથીના સરસ મજાના. જો કાલે જમવા કઈ બનાવવાનું છે નહીં.
હાલો બધાને થેપલા ખાવા.
આ હું વણું ને નૈનુબેન તળે
સાટા આવવા મળ્યા.
અને છાંટા આવવા માંડ્યા છે. અમે વરસાદમાં બનાવી
તો આ બધું હોય, આ મુય ગઈ પેલા પાલન. હવે હું તળાઈ ગયું.
હવાઈ જશે.
તો પૂરી ને થેપલા બધું પતી ગયું છે. હવે પાતરાનું ચાલુ કર્યું છે.
રાતે ખાવા રાતની વાળું છે આ. તમારે બધાને પાત્રા ખાવા જઈ આવજો બસ. સાઈડ ને દી આવજો, હાઈતમ ને દી નહીં વધે, કેમ કે રાતનું રાખ્યું છે ને બનાવવાનું. આ કાલ કાલ તો લગભગ ગેસ જોવાય ન મળે.
આ બેને જો કાચા ને કાચા ખાવા ચાલુ કરી દીધું છે.
બહુ સરસ લાગે બનાવ્યો તો ખાવાના તો જ થાય.
કાચા ન ખવાય, વઘાર કરવો પડે.
હવે આપણે વઘારવાના છે પાત્રા. કા નીનુબેન? નીનુબેન ફોન પકડશે ને આપણે બનાવશું પાત્રા. કેમ કે અમારે આવી ગયું છે ફૂલ તેલ. હવે કઈ રાહ જોવાશે નહીં, નકર અહીં થઈ જાય બાળી ભડકો. આ કાંઈ ગેસ નથી ધીમો થાય. આમ નાખી દઈશું લીમડો, થોડાક તલ. ન નાખતી. અને આમાં અમારે જો આને હવારમાં આજ હવારમાં આને લાગનો લીધો કાને કે દુનો બિચારો છે ને શાંતિ આરામમાં હતો. આ કંઈક લાવણ હાણસી
યાદ પડી જાય.
જો આપણને ચૂલે રાંધતા આવડે નહીં હરખું. ના હો, આપણે ચૂલે રાંધેલા છે. ગામડે એમ ચૂલે જ રાંધતા હતા. આ તો હવે સિટીમાં આવી ગયા ગેસના ચૂલા, સીધા ઘરે નળી. હવે
તે હું હમણાં મૂકી દઉં.
અમારા જો પાત્રા મસ્તના બનીને રેડી થઈ ગયા. તમારે ખાવા દઈ આવો. અડધા તમારે કાચા ને કાચા ખવાઈ ગયા, તમારે વઘારેલા ખાવા દઈ આવો. તો રાંધવા સીંધવાનું બધું પતી ગયું છે અને હવે બર્તનનો વારો આવ્યો છે, વાસણ. આપણે તો થોડાક બચી ગયા, કેમ કે વિશુભાઈ રોતા હતા ને એટલે. કાનીનું પતી ગયું ને? પતી ગયું ને? મમ્મી ઢોકળીનું શાક બનાવે છે. કેમ સદ્દુબેન, કેવી રાંધણ સેટ?
2 મિનિટ રૂક જાઓ, 2 મિનિટ.
અને અહીંયા મારા મમ્મી બનાવે છે ઢોકળી. કા મમ્મી, છેલ્લું શાક રહ્યું છે હવે. તમને આ દેકારો કરશે ને એટલે સમજાશે નહીં. અમારા ભાણિયાની બધા દેકારો કરે છે. જો તો હાલો બધાય કામ તો અડધે પહોંચી ગયું છે. હવે બધાને ખાલી જમવા કરવાનું. હવે મમ્મી શાક એક ઢોકળીનું બનાવી નાખે. અહીંયા જો વાળુની તૈયારી ફૂલ થઈ ગઈ છે. કા મમ્મી, બધા બેહી ગયા છે. જો સદુબેન ની, કા સદુબેન? જો ઢોકળીનું શાક, થેપલા. અહીંયા જો પાત્રા ખૂટી ગયા છે. આપણે થોડાક મોડા પડી ગયા. કાકી છે ને પાત્રા ખૂટી ગયા ને? જો અહીં થોડાક છે અમારા, થોડાક બધા કેમ કેમ ઘરે ગયા હતા ને તો અમારા બધા જેન્ટ્સ બે ગયા હતા. અમને પાત્રા ખૂટવા નાખ્યા, અમારા કેમ નો રાખ્યા પાત્રા? બોલ.
જો મારા મમ્મી સરસ મજાના મરચા બનાવ્યા છે. હા, રાયતા બનાવ્યા છે ને દહીંવાળા.
એકવાર ખાવ તો આંગળી ચાટતા રહી જાવ એવા.
બોલ તું બોલ. વિશુભાઈ અમારા આવી ગયા. હાલો, તમારે બધાને વાળું કરવી દઈ આવવાનું.